ઘોડો ઘોડાને ઘાટ અસ્વાર ઊણો નહીં જેનું વાલું ભરે આકાશ મીટે ભાળો માંગડો અશ્વ કે જેને દેવતાય પ્રાણી કહેવામાં આવે છે આપણા લોક સાહિત્યમાં આવી અશ્વની ઘણી બધી કથાઓ છે તમને ખ્યાલ હશે મિત્રો કે રજવાડાઓની અશ્વ શાળામાં જેમ સારા અશ્વો રખાતા એમ રાજના પગીઓ પણ સારા ઘોડા પાળતા ખંડથી એમની માવજત કરતા જીવની જેમ એમનું જતન કરતા

માથું કાઢી ગયેલ પગીની રાઈડ તેરી ઝાલાવાડ પંથક માં પંકાતી એથી તો સાંજ સવાર બાપુ ની ડે હાજરી પુરાવી જવાનું એને રાજનું ફરવાનું હતું એક પછી એક વેશ્વ રજૂ થયા રમત નો રંગ જયમો લોકો વાહ વાહ બોલી ઉઠ્યા રમત જોવા છાતવાર પણ નઈ બેસનાર ગામ ધણી આજે પરોઢિયાના તારોડિયા ઊગી નીકળ્યા ત્યાં સુધી બેસી રહ્યા આથી તો રમનારના પગમાં બમણો જોર ઉભરાતું તું શીખ તો એમને ચિંતા જ ક્યાં હતી પૂરી થઈ લોકો વિખરાયા માથે પણ આવ્યો નતો ત્યાં ડાયરાને રામ રામ કરીને બે ઘોડે સવાર આવી જોનાર ને પહેલી નજરે જ ગળાય એવું હતું કે આવનાર કોઈ રાજના માણસો છે સાથે બીજો પણ એક જણ હતો તે ઘોડો દોરીને આવતો તો કહું બી રંગે રંગેલ પ્રભાત ના પહેલા પોરે મેમાન આવી ચઢતા ગંભીર સંગે મીઠો આવકાર આપ્યો આરસ પહાણ ની ખરલું માં કહુંબો ઘૂટાવા લાગ્યો આગંદુક ને પૂછતા એણે વાત ઉચ્ચારી બાપુ અમે લખતર રાજના ના માણસો છીએ આપના રાજમાં હગડે હગડે આવ્યા લખતર પંથક ના હો તો ભલે આવો પણ હગડની વાત હું ગામ ધણીએ

આ બધું શું છે કામદાર અત્યાર સુધી મુંગા બેઠેલા રાજના કામદાર તરફ નજર નોંધી ધણીએ પૂછ્યું બાપુ કાળુ પગી તો કાલ હાજરી ભરીને આખી રાત જોવા બાકી એના તો ગામમાં બીજો કોઈ છાતી ઘડ્યો છે નહીં કામદારે જવાબ આપ્યો કાળુ પગીની હાજરી છતાં છોરીનું આડ રાજની હદમાં આવતા દરબારને આશ્ચર્ય થયું હા કાલ પરોઢીયે તો કાળુ મને મળીને ઘરે ગયો હતો બોલ્યા આપ કહો નો કહો પણ અમારો ચોર આપના રાજમાં જ આવેલ હોય ઈ દીવા જેવું હગડ પરથી કળાઈશ આગંતુક હગડ પારખું એ શ્રદ્ધા દેખાડી જેમ ચોરી થઈ એમાં તમારી આબરુ નો સવાલ છે એમાં બાબતમાં અમારા નાક નો સવાલ છે છતાં તમારો આગ્રહ છે તો તમે રોકાવ હું તપાસ નો હુકમ આપું છું ચોર મારી હદમાંથી છટકી નહી શકે એમ કઈ દરબારે કાળું પગી ને બોલાવવા વાલા ખવાસને મોકલ્યો રાસંગ પગીની તેદી બોલ બાલા ઘરે બબ્બે પગીયાની એક મિયાનમાં બે તલવાર રે એમ સાથે જ રહેતી કડી આઠ પૂરો પૂળો મૂછો ઢેલ કાચબાની પીઠ જેવી છાતી ધરતીના ને ગાહડીના ફૂલના ગોટાની જેમ માથે મૂકી એ ધણીની માણકીનું પગડે પગડું દબાવતા ગામ ભેળી થઈ જાતી આવી હાડ બળો જનેતા ને પાણીદાર બાપનો બેટો કાળુ પછી એમાં કાઈ થોડી મણા હોય પચીસ પચીસ ગાઉ ની ખેપ કરી ને આવી હોય પણ માણકીના મો ઉપર થાક નું નામ નિશાન નો કળાય જયારે રેવાડે ચાલ ચાલતી હોય ત્યારે જાણે ઉપર બેઠેલા ને ઈજા તો નયત થાય એની કાળજી રાખતી હોય એમ તાલબદ્ધ પગલા ઉપાડતી હોય જાણે પાણીનો રેલો જોઈ લ્યો કેવતમાં કીધું છે ને કે તેજી ને ટકોરો ને ટાયડા ને દફણા પણ રાસંગ ની માણકી આ કેવત ને ખોટી પાડી હતી કારણ કે માણકી ને ટકોરા ની પણ જરૂર નહોતી ધરવા હાઈટ દૂધ પીને માણકી ઉપર રાસંગ સવાર થયો હોય છતાં એના પેટનું પાણી હલતું નહીં પણ જેમ કે છે ને કે સારા ને સૌની જરૂર એમ પહેલું એક જ વર્ષમાં એનું મોત આંબી ગયું આ પહેલી અને છેલ્લી અનામત એનો વછેરો અસલ અરબી ઓલાદમાંથી પેદા થયો હોય એમ એવો જુવાન થતા આઠ હાથી ઊંચો ગયો નાનપણથી જ કાળુ ની હારે એની ભાઈબંધી સીમમાં વાહુ જવું હોય કે આટો પીઆવે પાણી પીવા જવું હોય કે કુણી કુણી શિયાળ ઉચરવા એ હંમેશા કાળો ની હારે જ હોય બળુકી એક હાવડ દરબાર ગઢની જુવાન વછેરીઓના કાન પણ ચમકાવી દેતી ને કાનની ટીસી એક થઈ જતી જ્યારે જેવા તેવા ઘોડા તો માથું નીચું નમાવી દેતા આમ છતાં ઘોડા ઉપર દળી કે ચાર જામુ નાખી મજબૂત જીન ભીડી અને આજની શરતમાં ભાગ લઈ નામ ખાટી જવા રહ્યા સાગર પેટા ગામ ધણી પણ ગામના પાદરે પધાર્યા ગામના સૌ કોઈ અબાલ વૃદ્ધ પણ દશેરાની ઘોડા દોડ ની રમત જોવા મલકાઈ રહ્યા છે આજની રતમાં કાળુ પણ પોતાના સાથીદાર કાબરા લઈ સામેલ હતો આજે કાબરા પાણી મપાઈ જવાનું હતું કાળુ એ માથે જીણી મલીર બાંધી કાબરા ઉપર ફક્ત એક જ દળી એણે નાખી હતી કેટલાક આ જોઈને રાસંગ ભગીને કેવા લાગ્યા અહીંયા રાસંગ તારા છોકરા ને તો ખરો કે જીનબીન તો કાઈ ભીડે નહીં તો ઠાલા મફત નો ઉછેરાઈ જશે ને ભૂંડા મોયે પડશે એની ચેંજા કરો માં ધલુ કાકા આજે મારે મારા કાબરા નું પાણી આમ જ માપવું છે તમ તમારે જોયા રાખો ભલા રાસંગ જવાબ દે ઈ પેલા તો કાળો એ ફટ દઈને કહી દીધું એક બાજુ જવરા ઢોલીનો નો ઢોલ ધ્રુબાન ધ્રુબાન ગાજી ઉઠ્યો ઘોડા તથા ઘોડીઓના હણાટ થી વાતાવરણ ગાજી ઉઠ્યું અસવારો થનગની ઉઠ્યા નાળિયેર મૂકીને જે પહેલા આવે એને આજના ઉત્સવની વિજય માળા પહેરાવવાની હતી ગામધી તરફથી એને માન મર્તબો અને પાઘડી નું ઈનામ મળવાના હતા જોત જોતામાં હારા નોરીમાં વીસ અશ્વિ હાવળું નાખી કાળું પણ કાબરાની પીઠ થાબડી એક જ ઠેકડે બેસી ગયો સૌ ઘોડા તથા એક એક થી છોકરાઓ જીચિયારી કરવા લાગ્યા જવેર ઢોલીની ડાંડી ઢોલ માથે વધુ જોર થી રમવા માંડો રડી રડીબામ રડીબામ ઢોલ ની દાંડી ઢોલ માથે વધુ વધુ જોરથી રમવા માંડી જુવાનિયા રીડિયા પડકારા અને ચસકા કરવા લાગ્યા

આવજો રામ રામ ભાઈ પ્રયુતિ અસવાર પણ એટલો ચાલાક હતો એને પણ વીજળી વેગે રમતું મેલી ને કાબરાના પગડા ઝાલવા માંડ્યા પણ હવે તો મોડું થઈ ગયું હતું

પ્રસંગે કાળુ તથા કાબરા તરફ ગંભીર થયું પરંતુ વિરોધીઓએ કાળુ ચોરીને રવાડે ચડેલ છે એવું અઢાડ્યું ને તે દિથિજ ન્યાયપ્રિય ગિરાસદારે કાળુને સવાર સાંજ હાજરી પૂરી જવાનું ફરમાન કાઢ્યું જે નિર્દોષ કાળુને ને માથાના ઘા જેવું વહમું લાગ્યું કાળજાના કટકાથી અદગેરા વાલા કાબરાને નવરાવતા નવરાવતા કાળુએ ભૂતકાળના ઉંડાળમાં ઉતરી આવી કેટલી વાતો કરી નાખી આજે ચોર તરીકેનો કલંક ધોવાનો પણ પાસો એણે નાખ્યો તો એના વિશે એ ગડમથલ કરતો તો ત્યાં તો વાલો ખવાસ આવી ચડ્યો ને બોલ્યો અલ્યા કાળુ પગી ઘરેશ કે એ આવો આવો વાલા કાકા જેમ અત્યારમાં કઈ કામ પ્રસંગે કાળુએ પ્રશ્ન કર્યો કામ તો બીજું કશુંય નથી પણ તને બાપુ બોલાવેશ હાલ ને હાલ તારે ઉતારે આવવાનું હાલ હાલ વાલા ખવાસે ફરમાન ની વાત કરી હું કાંઈ કામ પ્રસંગ હજુ તો હું સવારમાં જ મળીને હાલ્યો આવુંશ ને કાળુએ દાંત કાટતા કાટતા જ પ્રશ્ન પૂછ્યો એ લાંબી ની મને કાંઈ ખબર નહીં તું અત્યારે ઉતાળે હાલ એટલે હાવ ખવાસે કળા ને ટૂંકામાં પતાયું

તો ચોર ને તથા વસ્તુ બે ને ગોતી આપું પણ આપના આમદાર અભયવચન આપો એ મારી અરજ કાળુએ નમ્ર બનીને કીધું જા અભયવચન પણ હાલ ઘડિયાનો ઉકેલ ગંભીર સંગે વચન આપ્યું તો શેની ચોરી થઈ એની વાત પૂછો બાપુ કાળુએ દરબાર સામે જોઈને આવનારાઓ તરફ નજર દોડાવી અત્યાર સુધી કઈ વસ્તુ ચોરાય એની તો કોઈ વાત જ નહોતી થઈ અમારા નામદાર ઠાકોરના રંગ મહેલ માંથી થઈ એથી આબરુ નો સવાલ છે આવેલ રાજપૂત યુવાને વાત ઉઘાડી કરી બાપુ ચોર તમારી સામે હાજર જ છે બીજો કોઈ નહીં પણ આ કાળુ પોતે જ લ્યો આ માલ એમ કઈ કાળુ કડી ઊંચું કરી ભેટ માંથી બાપુ આ મારા કામરા નું જાદુ છે જયારે ભવાઈમાં કેરબાનો વેશ આવ્યો ને બધા જોવામાં એકલે હતા ત્યારે હું નીકળી ગયેલ ને કામ પતાવી ચાર વાગે તો હું પાછો આવીને બેસી ગયેલો એટલે કોઈને શંકા ન થાય કાળુ એ પોતાના સાથીદાર કાબરા ઘોડા ઉપર ગૌરવ લેતા વાત કરી પણ વીસ ગાઉ છેટે તું ગયો ક્યારે પોચ્યો ક્યારે રાજના પહેરગીર નજર ચૂકવી રાજમહેલ માં ઘુસ્યો ક્યારે વસ્તુ મેળવી ક્યારે ને અહિયાં વસ્તુ વગે કરી એક રાત માં બધું પતાવી તું અહિયાં પરોઢી આવીને બેસી ગયો કેવી રીતે આ બધું બન્યું કેમ ગામધણી અચંબામાં પડી ઉપરા છાપરી સવાલો કરવા લાગ્યા બાપુ મારા જેવથી વાલા એવા કાબરાની આ બધી કરામત છે એને એવો પલોટીને એવો તૈયાર થઈ રહશ કે રેલગાડીની હારે પણ વાત કરવાની હામ ભીડે કાલો એ વાતનો મરમ ઉઘાડો કર્યો બીજું તો કાંઈ નહીં પણ આમ આવી નાની ચોરી કરવાનું કાંઈ કારણ ગાંધણીએ અચંબા ભાઈઓ પ્રશ્ન પૂર્યો બાપુ ચોરી જો કરવી હોય તો મેલમાં ક્યાં તોટો હતો પણ ચોરી કાજે ચોરી નથી કરી ન્યાય ખાતર કરીશ ચુવાળિયાના બેટા ગમે એવી જાપતો રાખો પણ બાપુ કાળુ એ તો આમ કરવું પડ્યું દરબારે દરિયાઉ દિલ કરીને પૂછ્યું બાપુ યાદ કરો ઈ દહુરાનો દાડો ઉદયસંઘની રેવતી ને વાહેરાખી ને મારો કાબરો ઈનામ ખાટી ગયો ને ઈની દાજ મારા ઉપર ઉતરી રાજના માણસોએ ખટપટ કરી મને ચોર ઠરાવ્યો ને બાપુ જ્યારે અમરોખા આ ઉપર આપ જેવા અન્નદાતા શંકા કુશંકા કરે અમારી હાજરી લેવાય પછી માયલો ડંખે ત્યારે બીજું કરે પણ હું કાળુ એક શ્વાસે બોલી અને નમ્ર ભાવે બધું કહી ગયો સૌ કોઈ આ વાત સાંભળી અચંબામાં ગરકાવ થઈ ગયા જ્યારે ગંભીર સંગે તે દિવસથી કાળુની હાજરી લેવાનું બંધ કરાયું ને માનીતા કગી તરીકે એને વિરુદ્ધ આપી કાબરા માટે રાજની અશ્વશાળામાંથી ખાસ પણ આપ્યો આવી તો આપણા લોક સાહિત્યમાં પડેલી છે મિત્રો જો તમને આવી જ વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું આઇકન પ્રેસ કરજો જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલા તમે મેળવી શકો